Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો. રાજ્યના અનુસૂચિત જાતિના યુવાનોને પંચોતેર દિવસની તાલીમ આપીને અગ્નિવીર માટે તૈયાર કરાશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ જિલ્લા પ્રમુખોને જવાબદારી આપી તેમના હાથ વધુ મજબૂત કરવા અનુરોધ કર્યો. રાજ્યમાં આજે બનેલી અકસ્માતની બે ઘટનામાં છ લોકોના મોત અને સોમનાથ, નડાબેટ, વડનગર અને મોઢેરા માટે જીએસઆરટીસી એસી વોલ્વો બસમાં વિશેષ ટૂર પેકેજ શરૂ કરાશે. સમાચાર વિગતવાર. સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં આ નિર્ણય લેવાયો હતો. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું, છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં પણ છ ટકાનો વધારો કરાયો છે. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ મળશે. આ નિર્ણય અંતર્ગત છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સેવા અને પંચાયત સેવા તથા અન્ય મળી ચાર લાખ અઠ્ઠોતેર હજાર કર્મચારીઓ અને ચાર લાખ એક્યાસી હજાર પેન્શનર્સને લાભ મળશે.
આ જે ડીએનો જે ડિફરન્સ છે એ ડિફરન્સ આ પહેલી જાન્યુઆરીથી એકત્રીસમી માર્ચ સુધીનો એ એપ્રિલના પગારમાં સાથે જ એક જ હપ્તે આપી દેવામાં આવશે. કુલ એરિયર્સ પેટે બસો ને પાંત્રીસ કરોડ રૂપિયા ચૂકવવામાં આવશે અને નવસો છેતાલીસ કરોડની ચૂકવણી વાર્ષિક આ બે ટકાના વધારા લેખે થવાનો અંદાજ છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી મંત્રીમંડળની બેઠકમાં વર્ષ ચાલુ નાણાકીય વર્ષના અંદાજપત્રમાં મંજૂર કરેલી બાબતોની સમીક્ષા કરવામાં આવી. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું, નાણાં વિભાગ દ્વારા અંદાજપત્રની ત્રણ લાખ સિત્તેર હજાર કરોડથી વધુની રકમમાં નવ્વાણું ટકા જેટલી ચાલુ બાબતો અને સત્તોતેર ટકા જેટલી નવી બાબતોની મંજૂરી આપવામાં આવી હતી. સુબેદાર રામજી સકપાલ યોજના હેઠળ રાજ્યના અનુસૂચિત જાતિના યુવાનોને પંચોતેર દિવસની તાલીમ આપી અગ્નિવીર માટે તૈયાર કરાશે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા આ વર્ષે એકાવન લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આ યોજના હેઠળ રક્ષા શક્તિ યુનિવર્સિટી દ્વારા અનુસૂચિત જાતિના પસંદગી પામેલા એકસો પચાસ તાલીમાર્થીઓને પંચોતેર દિવસ માટે તાલીમ અપાશે. આ ઉપરાંત દર મહિને એક હજાર રૂપિયા લેખે બે હજાર પાંચસો રૂપિયાનું સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે. આ યોજના માટે સાડા સત્તર વર્ષથી એકવીસ વર્ષ સુધીના ધોરણ દસ પાસ યુવાનોની પસંદગી કરાશે. આ માટે અરજીની સંપૂર્ણ પ્રક્રિયા ઓનલાઈન રાખવામાં આવી છે.
લોકસભામાં વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ આજે અરવલ્લી જિલ્લાના મોડાસામાં જિલ્લા કાર્યકર્તા સંમેલનમાં સંબોધન કર્યું અને જિલ્લા સંગઠનને મજબૂત બનાવવા માટે સ્થાનિક નેતાઓને જવાબદારી આપવા પર ભાર મૂક્યો. શ્રી ગાંધીએ કહ્યું કે ગુજરાતે કોંગ્રેસને ગાંધીજી, સરદાર પટેલ જેવા સૌથી મોટા નેતા આપ્યા છે.
डिस्ट्रिक्ट के जो नेता हैं, डिस्ट्रिक्ट के जो लीडर्स हैं, उनको स्ट्रेंथ देनी चाहिए और खास तौर से जो डिस्ट्रिक्ट प्रेसिडेंट है उसको जिम्मेदारी देनी चाहिए, उसको पावर देनी चाहिए और उसके हाथ मजबूत करने चाहिए। और ये काम हम अब शुरू कर रहे हैं। हमारे को पांच छह नाम देंगे जिनमें से आपका डिस्ट्रिक्ट प्रेसिडेंट चुना जाएगा। ये हमारा gujarat में पायलट प्रोजेक्ट है। gujarat में हम इसको टेस्ट कर रहे हैं क्योंकि हम मैसेज देना चाहते हैं कि gujarat हमारे लिए सबसे जरूरी प्रदेश है।
અગાઉ શ્રી ગાંધીએ મોડાસા ખાતેથી સંગઠન સર્જન અભિયાનનો આરંભ કરાવ્યો. તેમણે મોડાસા અતિથિગૃહ ખાતે વરિષ્ઠ આગેવાનો સાથે બેઠક યોજી હતી. તેમણે મોડાસા બાયપાસ માર્ગ પર આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સભાખંડ ખાતે જિલ્લાના એક હજાર બસો બૂથ કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કર્યો હતો. રાજ્યમાં આજે રાજકોટ અને મહીસાગર જિલ્લામાં બનેલી અકસ્માતની વિવિધ બે ઘટનામાં છ લોકોના મોત થયા છે. રાજકોટમાં ઇન્દિરા સર્કલ પાસે સિટી બસના ચાલકે અનેક વાહનોને અડફેટે લેતા ચાર લોકોના મોત થયા છે. અમારા રાજકોટના પ્રતિનિધિ જણાવે છે કે એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર પસાર થઈ રહેલી સિટી બસના ચાલકે એક પછી એક વાહન ચાલકોને ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો હતો. આ ઘટના અંગે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પ્રતિક્રિયા આપતા આ મુજબ જણાવ્યું હતું. આ ઘટનાના મૃતકોના પરિવારજનોને રાજકોટ મહાનગરપાલિકાએ પંદર પંદર લાખ રૂપિયાની સહાય તેમજ ઇજાગ્રસ્તોને બે બે લાખ રૂપિયાની સહાય જાહેર કરી છે. બીજી તરફ મહીસાગર જિલ્લાના કાનેસર ગામમાં મહીસાગર નદીમાં ડૂબી જતા બે લોકોના મોત થયા છે. નદીમાં નહાવા જતા આ ઘટના બની હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. gujarat એસટી નિગમ દ્વારા સોમનાથ દર્શન અને નડાબેટ, વડનગર અને મોઢેરા માટે એસી વોલ્વો બસમાં વિશેષ ટૂર પેકેજ શરૂ કરાશે. આ નિર્ણયથી રાજ્યના પ્રવાસીઓને વ્યાજબી ભાવે ધાર્મિક અને સાંસ્કૃતિક સ્થળોની આરામદાયક મુલાકાતનો લાભ મળશે. સોમનાથ દર્શન ટૂર પેકેજ અંતર્ગત આગામી અઠ્યાવીસ એપ્રિલથી રાણીપ Ahmedabad થી નિયમિત ધોરણે સવારે છ કલાકે અદ્યતન એસી વોલ્વો બસ ઉપડશે, સાંજે ચાર કલાકે સોમનાથ પહોંચશે અને બીજા દિવસે પરત ફરશે. આ અંગે જીએસઆરટીસીના અધિકારી આરડી ગલચરે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આ માટે સિંગલ શેરિંગ માટે પ્રતિ વ્યક્તિ ચાર હજાર રૂપિયા અને ડબલ શેરિંગ માટે સાત હજાર પચાસ રૂપિયાનું પેકેજ નક્કી કરાયું છે. નડાબેટ, વડનગર અને મોઢેરા ટૂર પેકેજ અંતર્ગત આગામી છવ્વીસ એપ્રિલથી દર શનિવાર અને રવિવારે એસી વોલ્વો બસ ઉપડશે.
પેકેજની અંદર નળાબેટ એટલે કે સીમા દર્શન છે. આ સીમા દર્શન માટેની બસ છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસથી દર શનિવાર અને રવિવારે ઉપલબ્ધ થશે. આ બસ પણ એસી છે અને Ahmedabad થી સવારે છ કલાક ઉપડીને બપોરે બાર ત્રીસ કલાકે નળાબેટ પહોંચશે અને સીમા દર્શન કરાવશે. ત્યાં પ્રતિ વ્યક્તિ ભાડું અઢારસો રૂપિયા છે. ત્રીજા પેકેજની અંદર વડનગર અને મોઢેરા ટૂર પેકેજ છે. આ પેકેજની અંદર પણ સવારે નવ કલાકે Ahmedabad થી ઉપડી અગિયાર પંદર કલાકે વડનગર અને પાંચ ત્રીસ વાગે મોઢેરા પહોંચશે. એક વ્યક્તિનું ભાડું અગિયારસો રૂપિયા છે.
આકાશવાણી Ahmedabad નો આજે છોતેરમો સ્થાપના દિવસ છે. સોળ એપ્રિલ ઓગણીસો ઓગણપચાસના રોજ આકાશવાણીનું Ahmedabad કેન્દ્ર અસ્તિત્વમાં આવ્યું હતું, જે ગુજરાતમાં રેડિયો પ્રસારણના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન સાબિત થયું છે. ઓગણીસો ઓગણપચાસમાં Ahmedabad માં સ્થપાયેલું આ કેન્દ્ર ગુજરાતના લોકો માટે માહિતી, મનોરંજન અને સાંસ્કૃતિક જાગૃતિનું માધ્યમ બન્યું છે. આજે પણ akashvani Ahmedabad ગુજરાતી તેમજ સિંધી ભાષા, સંસ્કૃતિ અને સાહિત્યના પ્રચાર પ્રસારમાં મહત્વની ભૂમિકા ભજવે છે. આકાશવાણી Ahmedabad ના કાર્યક્રમમાં સમાચાર, સાંસ્કૃતિક કાર્યક્રમ, ખેતીવાડીને લગતી માહિતી, શૈક્ષણિક કાર્યક્રમ અને સંગીતનો સમાવેશ થાય છે, જે ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારના શ્રોતાઓમાં આજે પણ લોકપ્રિય છે. ભાવનગરમાં દેશનો સૌપ્રથમ બાળ વિવાહ મુક્ત ભારત કાર્યક્રમ કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ તકે તેઓએ લોકોને બાળ વિવાહ બંધ કરવા અપીલ કરી હતી. તેમણે કહ્યું કે બાળ લગ્ન દીકરીના સપનાને આગળ વધતા રોકે છે, સાથે જ દેશના વિકાસમાં પણ અવરોધરૂપ સાબિત થાય છે. શ્રીમતી બાંભણિયાએ કહ્યું કે ક્યાંય પણ બાળ લગ્ન અંગેની માહિતી મળે તો ચાઇલ્ડ હેલ્પલાઇન નંબર એક હજાર અઠ્ઠાણું પણ જાણ કરવા દરેકને આ અનુરોધ કર્યો હતો.
સરકારશ્રી દ્વારા આવા કાર્યક્રમો કરી અને લોકો પણ જાગૃત બને કે બાળ વિવાહ છે એ મુક્ત ભારત બને એના માટે આપણે વધારે ને વધારે લોકોને જાગૃત કરીએ. જ્યારે દીકરી ભણશે ત્યારે જ દેશ આગળ વધશે.
સુરેન્દ્રનગરના સોનગઢ ગામમાં કાર્બોસેલના ગેરકાયદેસર ખનન પર આજે ચોટીલા નાયબ કલેક્ટર, પ્રાંત અધિકારી અને તેની ટીમ દ્વારા બે અલગ અલગ સીમ વિસ્તારમાં સંયુક્ત દરોડા પાડવામાં આવ્યા હતા, જે દરમિયાન જેસીબી મશીન, ડમ્પર, લોડર અને અઠ્યાવીસો મેટ્રિક ટન કાર્બોસેલના જથ્થા સહિત આશરે બે કરોડ વીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. રેલવે બોર્ડ દ્વારા યાત્રીઓની સુવિધાને ધ્યાનમાં રાખી લાંબા અંતરની ટ્રેનમાં બંને બાજુ જનરલ કોચ લગાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પશ્ચિમ રેલવેના ભાવનગર ડિવિઝનમાં તેની શરૂઆત કરવામાં આવી છે. ભાવનગર ટર્મિનસથી ચાલતી ભાવનગર બાંદ્રા દૈનિક સુપરફાસ્ટ ટ્રેનમાં આજથી આ સેવા શરૂ કરવામાં આવી છે. તબક્કાવાર ભાવનગરના લાંબા અંતરની તમામ ટ્રેનમાં જનરલ કોચ લગાવવામાં આવશે. સુરતમાં ઉધના રેલવે સ્ટેશનનું પ્લેટફોર્મ નંબર એક ચાર મહિના માટે અવરજવર માટે બંધ રહેશે. પ્લેટફોર્મ નંબર એક પર રીડેવલપમેન્ટના કામ ચાલતા હોવાથી અહીં આવતી તમામ ટ્રેનને પ્લેટફોર્મ નંબર બે, ત્રણ અને ચાર પર રોકવામાં આવશે. ઉપરાંત સાત જેટલી ટ્રેનને સુરત રેલવે સ્ટેશનથી રવાના કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ઉધના સ્ટેશન પરથી મુસાફરી કરવાની યોજના બનાવનારા મુસાફરોને સંપૂર્ણ માહિતી ચકાસી મુસાફરી કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો. રાજ્યના અનુસૂચિત જાતિના યુવાનોને પંચોતેર દિવસની તાલીમ આપી અગ્નિવીર માટે તૈયાર કરાશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ જિલ્લા પ્રમુખોને જવાબદારી આપી તેમના હાથ વધુ મજબૂત કરવા અનુરોધ કર્યો. રાજ્યમાં આજે બનેલી અકસ્માતની બે ઘટનામાં છ લોકોના મોત અને સોમનાથ, નડાબેટ, વડનગર અને મોઢેરા માટે જીએસઆરટીસી એસી વોલ્વો બસમાં વિશેષ ટૂર પેકેજ શરૂ કરાશે. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગ્યેને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.